નમસ્કાર મિત્રો, લાસ્ટ મિનિટ સ્ટડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એપ્રિલ, મે અને જૂન મહિનાના અગત્યના દિવસો વિશે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં છે પહેલી એપ્રિલ, કે જે આરબીઆઈ સ્થાપના દિવસ તરીકે ઓળખાય છે. બીજી એપ્રિલ વિશ્વ ઓટિઝમ દિવસ, પાંચ એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્રી દિવસ, સાત એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, દસ એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસ, અગિયાર એપ્રિલ વિશ્વ પાર્કિન્સન્સ દિવસ, ચૌદ એપ્રિલ સમરસતા દિવસ અને બાબા સાહેબ આંબેડકર જયંતિ, પંદર એપ્રિલ વિશ્વ સંસ્કૃતિ દિવસ, સોળ એપ્રિલ વિશ્વ અવાજ દિવસ, સત્તર એપ્રિલ વિશ્વ હિમોફિલિયા દિવસ, અઢાર એપ્રિલ વિશ્વ વિરાસત દિવસ, ઓગણીસ એપ્રિલ વિશ્વ યકૃત દિવસ, એકવીસ એપ્રિલ વિશ્વ સિવિલ સર્વિસ દિવસ, બાવીસ એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, ત્રેવીસ એપ્રિલ વિશ્વ પુસ્તક દિવસ, ચોવીસ એપ્રિલ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ, પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ, છવ્વીસ એપ્રિલ વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ, ઓગણત્રીસ એપ્રિલ વિશ્વ નૃત્ય દિવસ અને ત્રીસ એપ્રિલ આયુષ્માન ભારત દિવસ તરીકે ઓળખાય છે. હવે મે મહિનામાં જોઈએ તો પહેલી મે છે એ ગુજરાત સ્થાપના દિવસ અને વિશ્વ મજૂર દિવસ તરીકે ઓળખાય છે. ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, ચાર મે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ, સાત મે બીઆરઓ સ્થાપના દિવસ, આઠ મે વિશ્વ રેડક્રોસ દિવસ, અગિયાર મે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ, બાર મે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ, પંદર મે વિશ્વ પરિવાર દિવસ, વીસ મે વિશ્વ મધમાખી દિવસ, એકવીસ મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ, બાવીસ મે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ, ત્રેવીસ મે વિશ્વ કાચબા દિવસ, સત્યાવીસ મે જવાહરલાલ નહેરુ પુણ્યતિથિ, અઠ્યાવીસ મે ડુગોંગ દિવસ અને એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઓળખાય છે. હવે આપણે જૂન મહિનાના દિવસો વિશે માહિતી મેળવીએ તો પહેલી જૂન વિશ્વ દૂધ દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, આઠ જૂન વિશ્વ સમુદ્ર દિવસ અને વિશ્વ બ્રેઇન ટ્યુમર દિવસ, બાર જૂન વિશ્વ બાળમજૂરી વિરોધી દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ, ઓગણીસ જૂન વિશ્વ સિકલ સેલ જાગૃતિ દિવસ, વીસ જૂન વિશ્વ શરણાર્થી દિવસ, એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ અને વિશ્વ સંગીત દિવસ, ત્રેવીસ જૂન ઓલિમ્પિક દિવસ, છવ્વીસ જૂન વિશ્વ પાંડુરોગ દિવસ અને આંતરરાષ્ટ્રીય નાવિક દિવસ, સત્યાવીસ જૂન એમએસએમઈ દિવસ, ઓગણત્રીસ જૂન રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર દિવસ, ત્રીસ જૂન આંતરરાષ્ટ્રીય સંસદીયતા દિવસ અને વિશ્વ સોશિયલ મીડિયા દિવસ અને પહેલી જુલાઈ જે રાષ્ટ્રીય ડૉક્ટર દિવસ તરીકે ઓળખાય છે.